જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હવે તારીખ 3/12/2025થી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. તો હવે એમાં શું ભૂલો ના કરવી, શું લખ્યું છે, ફોર્મ ભરતી વખતે શું ભૂલ ના કરવી, એના વિશે આપણે થોડી આજે ચર્ચા કરવાની છે 10 મિનિટ. તો ધ્યાનથી આ વિડીયો જોઈ લેજો, સ્કીપ ના કરતા, કારણ કે એક નાની ભૂલ આખી જિંદગી ખરાબ કરી શકે છે, તમારી મહેનત પર પાણી ફરી વળી શકે છે. બરોબર? આ ભરતી પછી બીજી ક્યારે 2 વર્ષ પછી ભરતી આવે એ નક્કી નહીં, તો તમારા જિંદગીના વર્ષો બગાડી શકે છે, તમારી જિંદગી દાવ પર લાગી શકે છે. તો ધ્યાનથી જોજો કે શું ભૂલ ના કરવી. તો હું પહેલી મારી જ વાત કરું કે હું પોતે પણ ફોર્મ ભરાવા ગયો હતો ગઈકાલે, તારીખ 4/12/2025ના રોજ હું ગયો હતો. તો શું કર્યું, મારા ફોર્મ ભરનારાએ, હું જાતે તો ભરી જ શકું છું મોબાઈલમાંથી, પણ મને એવું થયું કે હું સાયબર કાફેમાં જાઉં. તો સાયબર કાફેમાં ગયો, ત્યાં આગળ એને શું ભૂલ કરી કે મેં બધા દાખલા એને સર્ટિફિકેટ આપી દીધા, તો એને મારે ઓબીસીની જગ્યાએ જે નંબર નાખવાનો હતો નોન ક્રિમિનલનો, એની જગ્યાએ એમને નાખી દીધો આવકના દાખલાનો નંબર. પછી પ્રિન્ટ નીકળી ગઈ, ફોર્મ કમ્પ્લીટ ભરી દીધું. પછી મને થયું કે લાય હું વાંચી લઉં એકવાર, કમ્પ્લીટ તો છે ને. તે પછી મેં જોયું એમ તો એમાં શું ભૂલ નીકળી, આ નંબર મેં મેચ કર્યો તો મેચિંગ થયો નહીં, તો પછી મારે ફરીથી ફોર્મ ભરવું પડ્યું. તો કદાચ મેં ડાયરેક્ટ મૂકી દીધી હોત પ્રિન્ટ લઈને તો શું થાત, તો મારી ભરતી તો બગડી જાત અને મહેનત પર પાણી ફરી વળત. તો તમારે ભૂલ ના કરવી, તો એના વિશે આપણે આજે વિડીયો બનાવવાનો છે. પહેલું કે તમારું નામ આ રીતનું હોય કે તમારું નામ અશોક છે, અશોક કુમાર, તો આવી રીતનું અશોક કુમાર જ હોવું જોઈએ. પછી આવી રીતે ના થઈ જવું જોઈએ, ડબલ એ ના લાગી જવા જોઈએ, અશોક આ થઈ જાય અશોક, બરોબર? તો પણ તમારી જિંદગી ખરાબ થઈ શકે છે, તમારો આખો મહેનત પર પાણી ફરી વળી શકે છે, આખી ભરતી બગડી શકે છે, બરોબર? તો સ્પેલિંગ મિસ્ટેક ખાસ જોઈ લેવી. તમારી અટક, નામ, પિતાનું નામ, માતાનું નામ, મોબાઈલ નંબર ખાસ જે તમે આપો છો, અત્યારે અરજી કરો છો ત્યારે મોબાઈલ નંબર આપો છો, એ મોબાઈલ નંબર તમારે ઠેઠ સુધી ચાલુ રહેવો જોઈએ, એવો મોબાઈલ નંબર તમારે આપવાનો છે, બરોબર? ખાસ ધ્યાન રાખજો, એના ઉપરથી તમારી આખી પ્રિન્ટ નીકળી શકે છે. સમજો કે તમારો કન્ફર્મેશન નંબર તમે ભૂલી જાઓ છો, તો તમારા મોબાઈલ ઉપરથી તમારી પ્રિન્ટ કોલ લેટરની નીકળી શકે છે. બધું મોબાઈલ નંબર ઉપર છે. પછી બીજી વસ્તુ, તમારી મેલ આઈડી, જીમેલ આઈડી.
જીમેલ રેડી આપો, બરોબર? મોબાઈલ, જીમેલ. પછી તમે કોઈ પણ સર્ટી ધરાવો છો કે ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી કોઈ પણ ધરાવતા હોય, જે પણ કેટેગરીમાં આવતા હોય એ કેટેગરીનું સર્ટી તમારે અવશ્ય આપવાનું છે અને એનો નંબર ચેક કરી લેવાનો છે. તમે ફોર્મ ભરો છો તો ભરતીવાળાએ બાજુમાં બેસો, કોમ્પ્યુટર સાયબર કાફેવાળાની બાજુમાં બેસો ને કોઈ પણ સ્પેલિંગ મિસ્ટેક થાય છે તો એને જણાવો, બરાબર? એડ્રેસમાં કંઈ ભૂલ થાય છે તો એ તો વાંધો નહીં આવે, પણ આ ધ્યાન રાખજો ખાસ કરીને. એટલે તમારે સહેજ પણ મિસ્ટેક કરવાની નથી. પછી તમારી સિગ્નેચર, સમજો કે તમે સિગ્નેચર કોઈ આવી કરો છો તો આવી રીતની સિગ્નેચર હોવી જોઈએ. પછી તમે જે ફોટો આપો છો એ તમારો જ ફોટો હોવો જોઈએ. ખાસ કરીને બધું ધ્યાન રાખીને વ્યવસ્થિત અપડેટ કરીને અને પછી બધી માહિતી ભરો. ડાયરેક્ટ ભરી ના દેશો ઉતાવળમાં, ભરાઈ તો જશે, પેલા ફટાફટ એમનો ઉતાવળ, બીજા વિદ્યાર્થી આવીને બેઠા એટલે ફટફટ ફટફટ કરીને ભરતા હોય ફોર્મ, પણ ક્યાંક મિસ્ટેક થઈ જાય તો આપણી આખી જિંદગી ખરાબ થઈ શકે છે, બરાબર? તો તમારા જે ઓબીસીના નંબર હોય, ઈડબ્લ્યુએસનો નંબર હોય, એસસી એસટીનો જે પણ નંબર, જ્યારે પણ સર્ટિફિકેટ કઢાયાની તારીખ, છેલ્લી તારીખ એવું નાખવાનું આવે છે, પછી એનો ક્રમાંક નંબર નાખવાનો આવે છે, એ બધું નાખવાનું આવે છે. વ્યવસ્થિત ચેક કરીને ફોર્મ ભરવું, બરાબર? કોઈ ઉતાવળ કરવી નહીં. પછી તમારા ટકા માંગવામાં આવે છે. જો તમે કોન્સ્ટેબલ ઉપર ભર્યું હોય તો 12માં, બરાબર? psiનું ભર્યું હોય તો પછી કોલેજનું 3 વર્ષ. પછી તમે કોઈ વધનું કર્યું છે, એમએ કર્યું હોય કે બીકોમ કર્યું હોય તો એની માહિતી આપવાની છે, બરાબર? પછી કોઈ એનસીસી કર્યું હોય તો એનસીસીનું સર્ટિફિકેટ આપવું પડે છે. પછી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનું કોઈ સર્ટિફિકેટ ધરાવે તો એના વિશે પણ તમારે માહિતી આપવાની છે. કોઈ તમે બીજી રમતગમતમાં ભાગ લીધો છે તો રમતગમતનું સર્ટિફિકેટ તમારે મૂકવાનું છે. તો એના માર્ક્સ તમને 2 માર્ક્સ કે 3 માર્ક્સ જે ઉમેરાવાના હોય એ લાસ્ટમાં તમારે ફાયદો થશે એટલા માટે, બરાબર? તો વ્યવસ્થિત રીતે આ બધા ડોક્યુમેન્ટ સાથે રાખીને જવાનું છે. કોઈ ભાઈ હોય કે બેન હોય, કોઈ ઉતાવળ કરવાની નથી. ધ્યાનથી શાંતિથી ભરો, ફોર્મ ભરો. અને બીજી વસ્તુ કે સમજો કે એક ફોર્મમાં મિસ્ટેક થઈ ગઈ તો ચિંતા કરવાની જરૂર નથી. તમે જોયું કે મિસ્ટેક થઈ છે મારી કંઈ, તો ફરીથી ફોર્મ ભરાવો. ફરીથી ભરવાનું કારણ એટલું કે જે એવું ના વિચારતા કે હવે મારે શું થશે, એવું નહીં વિચારવાનું. નવું ફોર્મ ભરી દો અને નવું ફોર્મ જે લાસ્ટમાં ભર્યું હશે એ જ માન્ય ગણાશે, બાકી જે આગળનું ભર્યું છે એ કેન્સલ થશે, બરાબર? એટલે એ બાબતે તમારે ચિંતા કરવાની જરૂર નથી. સમજો કે તમે 2 વાર ફોર્મ ભરી દીધા તો પહેલી વાર જે ભર્યું હતું એ રદ ગણાશે અને પાછળથી જે ભરો છો એ ઓકે ગણાશે, બરાબર? એના ઉપર જ તમારે એક્ઝામ આપવાની છે. દોડ જાઓ કે પરીક્ષા મેન્સ પ્રિલિમ્સ જે પણ આપો એ, એટલે ખાસ ધ્યાન રાખવું. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મારે ખુદને આવું થયું છે એટલે આ વિડીયો મેં બનાવ્યો છે.
બરોબર? મારી મિસ્ટેક નથી, પણ ભરવાવાળાની થોડીક મિસ્ટેક ઉતાવળના કારણે, અને મેં જોડે બાજુમાં બેઠો ને એ મારી ભૂલ. બરોબર? તો આટલું ખાસ ધ્યાન રાખવું. ફોર્મ ભરતી વખતે શું બાબતો ધ્યાનમાં રાખવી, આ મેં તમને કીધું, નામ, નંબર, જે પણ ટોટલી માહિતી, બરોબર? કંઈ બાકી રહેવા દેવાનું નથી તમારે. તો ધ્યાનથી ફોર્મ ભરી દો. બધાને કોંગ્રેચ્યુલેશન, એડવાન્સમાં ખૂબ ખૂબ અભિનંદન કે તમે હવે દોડ માટે તૈયાર થઈ ગયા હશો અને તૈયારી કરી રહ્યા હશો. બરોબર? તો દોડ માટે તૈયાર થઈ જાઓ. હવે એવું કહેવાય છે કે જાન્યુઆરીના પાછલા 15માં દોડ કદાચ લેશે, ચાન્સીસ ખરા, કદાચ લેતો, એટલે આપણે આપણી તૈયારીમાં રહેવાનું. બરોબર? તો આ વિડીયોની અહીંયા પૂર્ણાહુતિ કરીએ છીએ. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.